જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તમને ખ્યાલ તો આવી જ ગયો હશે કે આજે શેના વિશે માહિતી આપવાના છીએ. આજે આપણે ઉત્તરાયણ વિશે થોડી પૌરાણિક કથાઓ સાંભળીશું. ઉત્તરાયણ, આ દિવસને ઉત્તરાયણ તરીકે શા માટે ઓળખવામાં આવે છે? આ દિવસે દાન પુણ્યનો શું મહિમા છે? ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણએ ઉત્તરાયણ વિશે શું કહ્યું છે? મકર સંક્રાંતિનું પૌરાણિક કથા શું છે? મિત્રો, ઉત્તરાયણ માત્ર આનંદ નહીં પરંતુ પુણ્યનું ભાથું બાંધી લેવાનો અવસર છે. ગુજરાતીઓ દરેક ઉત્સવને ધામધૂમથી ઉજવે છે, ત્યારે ઉત્તરાયણનો પવિત્ર પર્વ ઉત્તરાયણમાં લોકો પોતાના અગાસી પર જઈને પતંગ ચગાવે છે, ચીક્કી, તલના લાડુ, શેરડી, બોર વગેરે ખાય છે. પરંતુ ઉત્તરાયણ એક માત્ર આનંદ કરવાનો પર્વ નથી. આપણા દરેક તહેવારો એક યા બીજી રીતે આધ્યાત્મિક, વિજ્ઞાન અને ધર્મ સાથે જોડાયેલા છે. બિલકુલ તેવી જ રીતે ઉત્તરાયણનો આ ઉત્સવ પણ એક અલૌકિક આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. તો ચલો મિત્રો, આપણે જાણીએ ઉત્તરાયણનું મહત્વ. સૂર્ય જ્યારે ઉત્તર દિશામાં અયન કરે છે તેને ઉત્તરાયણ કહેવામાં આવે છે. ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણએ ઉત્તરાયણનો મહિમા વર્ણવતા કહ્યું છે કે જે ઉત્તરાયણના 6 માસમાં શુભ કાળમાં જ્યારે ભગવાન સૂર્ય ઉત્તરાયણમાં હોય છે અને પૃથ્વી પ્રકાશમય રહે છે, ત્યારે આ પ્રકારના શરીરનો પરિત્યાગ કરવાથી તે જીવને પુનઃજન્મ થતો નથી અને તે બ્રહ્મને પ્રાપ્ત કરે છે. સૂર્યનું મકર રાશિમાં આજના દિવસે પ્રવેશ કરે છે. સૂર્યનું મકર રાશિમાં આવવું એ તેનું ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ અનોખું મહત્વ છે. આ ઉપરાંત ભૌગોલિક દ્રષ્ટિએ પણ આ તહેવારનું મહત્વ છે. વર્ષના 6 મહિના પૃથ્વી ઉત્તર દિશા તરફ નમેલી રહે છે, જેને કારણે 6 મહિના ઉત્તરાયણના અને 6 મહિના દક્ષિણના કહેવામાં આવે છે. કહેવાય છે કે મહાભારતના યુદ્ધ દરમિયાન ભીષ્મ પિતા બાણશૈયા પર 6 મહિના સુધી ઉત્તરાયણની રાહ જોઈ સૂઈ રહ્યા હતા. ભગવાન કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે ઉત્તરાયણના 6 મહિના દરમિયાન જો કોઈ મૃત્યુ પામે તો તેને મુક્તિ મળે છે અને તેનો ફરી જન્મ થતો નથી, અને એટલા માટે જ ભીષ્મ પિતાએ ઉત્તરાયણના દિવસે પોતાનો દેહ ત્યાગ કર્યો હતો. મકર સંક્રાંતિ એ જ્ઞાનની દેવીમાં સરસ્વતીની પૂજા આદર કરવાનો પણ તહેવાર છે. તો ચલો મિત્રો, આપણે જાણીએ મકર સંક્રાંતિની પૌરાણિક કથા.
સૂર્ય ભગવાન પોતાના પુત્ર શનિ અને બીજી પત્ની છાયાના શાપને કારણે કોઠી થઈ ગયા હતા, પરંતુ પોતાના બીજા પુત્ર યમરાજ સાર્થક પ્રત્યો દ્વારા એવું વરદાન મેળવવામાં આવ્યું કે જે વ્યક્તિ ભગવાન સૂર્યના ચક્ર સ્વરૂપ એટલે કે માત્ર ચહેરાની પૂજા કરશે તેના કુષ્ઠ રોગ દૂર થશે. એક સમયે સોના ચાંદી ઝવેરાતથી ભરેલું રહેનાર છાયા અને શનિદેવનું ઘર હવે ધનરહિત થઈ ગયું હતું. ઘણો સમય વીત્યા પછી પુત્ર મોહ થતા યમરાજ ઘણા સમજવાથી ભગવાન સૂર્ય પોતાની પત્ની છાયાના ઘરે પહોંચ્યા ત્યારે શનિ અને છાયાએ તેની પૂજા અર્ચના કરી. વાત્સલ્ય પ્રેમથી ભગવાને જણાવ્યું કે મારા શાપને કારણોને કારણે તમારું ઘર નિર્ધન થઈ ગયું છે, હવે હંમેશા ધનથી સંપન્ન રહેશે. નિર્ધનને કારણે છાયા અને પુત્ર શનિએ ભગવાન સૂર્યની પૂજા માત્ર તલ દ્વારા કરી હતી, કારણ કે નિર્ધનતાને કારણે તેમની પાસે કોઈ પણ પ્રકારનું અનાજ કે પૂજા માટેની બીજી કોઈ સામગ્રી ન હતી. શનિ અને છાયાના કાળા રંગને કારણે તે તલનો રંગ પણ કાળો થઈ ગયો હતો. આથી ભગવાન સૂર્યને વરદાન આપ્યું છે કે જે પણ વ્યક્તિ દિવસે તલથી મારી પૂજા કરશે તેને દૈહિક, વૈદિક કે ભૌતિક કષ્ટ કે આપત્તિ ક્યારેય નહીં આવે. તો ચલો મિત્રો, આપણે જાણીશું તલનું મહત્વ. વિષ્ણુ ધર્મસૂત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મકર સંક્રાંતિના દિવસે તલનો 6 પ્રકારે ઉપયોગ કરવાથી જાતકોના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. માન્યતા રીતે તલની પ્રકૃતિ ગરમી હોય છે, જેનું સેવન શિયાળામાં કરવાથી ઠંડી સામે રક્ષણ મળે છે. ભૌતિકતા તરફથી આધ્યાત્મિક તરફથી ગતિ એટલે કે ઉત્તરાયણ. ઉત્તરાયણમાં સૂર્યના કિરણો પૃથ્વી પર સીધા પડવાની શરૂઆત થાય છે, તેથી આ પ્રકૃતિનો ઉત્સવ છે. દેવી પુરાણમાં જણાવ્યા અનુસાર સંક્રાંતિ ખૂબ જ સૂક્ષ્મ સમયમાં સંપન્ન થતી એક મહત્વની ઘટના છે. સ્વાસ્થ્ય માણસ એક પલકારો માટે તેના 30મા ભાગનો સમય તત્પર કહેવાય છે. તે તત્પરનો 100મો ભાગ ત્રુટી કહેવાય છે અને ત્રુટીના પણ 100મા ભાગનો સમય સૂર્ય રાશ્યંતર કરી બીજા રાશિમાં પ્રવેશ કરે છે અને તે સમયગાળાને સંક્રાંતિ કહેવાય છે. મિત્રો, ઉત્તરાયણના દિવસે સૂર્ય પૂજા, ગૌ પૂજા અને દાનનું વિશેષ મહત્વ છે. આજના દિવસે ભગવાન સૂર્યની જો શ્રદ્ધાપૂર્વક ઉપાસના અને પૂજા કરવામાં આવે તો વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે.
સૂર્ય એટલે સકારાત્મકતા, ઉર્જા અને શક્તિ. ભગવાન સૂર્યની ઉપાસના કરવાથી ભગવાન સૂર્યની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન સૂર્યની કૃપા પ્રાપ્ત થવાની મનુષ્યને ઉર્જા મળે છે અને મનુષ્યને શારીરિક રોગોમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં પ્રસન્નતા આવે છે. એટલા માટે જ આજના દિવસે સૂર્ય પૂજાનું વિશેષ મહત્વ છે. પ્રાચીન કાળથી સૂર્ય ઉપાસનાનું મહત્વ રહેલું જ છે. વિશ્વના સૌથી પ્રાચીન ગ્રંથ ગણાતા ઋગ્વેદમાં સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે. આર્યો સૂર્ય તત્વની પ્રાચીન કાળથી ઉપાસના કરતા હતા. વેદકાળમાં સૂર્યને લગતા અનેક મંત્રો પણ પ્રાપ્ત થાય છે. પ્રાચીન ગ્રંથો મુજબ સૂર્ય પાસે કલ્યાણ તથા આગમન, દરિદ્રતા અને રોગ દૂર થાય તેની માંગણી કરવામાં આવે છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે તેને મકર સંક્રાંતિ કહે છે. જ્યોતિષશાસ્ત્રો મુજબ આ સંક્રાંતિમાં સૂર્ય પૂજા ઉપાસનાનું વિશેષ મહત્વ રહેલું છે. સૂર્ય મકરમાં પ્રવેશ કરતા કમૂરતા પૂર્ણ થાય છે અને લગ્ન ગ્રંથિ માંગલિક કાર્યો પ્રારંભ થાય છે. ઉત્તરાયણનું વિશેષ મહત્વ હોવાથી મહાભારત કાળમાં ભીષ્મએ ઉત્તરાયણમાં જ દેહ છોડવાનું પસંદ કર્યું હતું. મહાભારતમાં કુરુવંશના ભીષ્મ પિતાએ જેમને ઈચ્છા મૃત્યુનું વરદાન પ્રાપ્ત હતું, જેમણે બાણ સરિયા પર પડ્યા રહીને ઉત્તરાયણના દિવસે એટલે કે જ્યારે સૂર્ય ઉત્તર અયનમાં પ્રવેશ કરે છે ત્યારે જ પોતાના દેહ ત્યાગ કરવાનું કહ્યું હતું. આપણા શાસ્ત્રોમાં દક્ષિણાયન કરતાં ઉત્તરાયણને શુભ માનવામાં આવે છે. આમ ઉત્તરાયણનો દિવસ તે ભીષ્મ દેહોત્સર્ગનો પર્વ તરીકે ઉજવવામાં આવે છે. ઉત્તરાયણના દિવસે લોકો વહેલા ઉઠીને ગાયને લીલું ઘાસ, બાજરી બાફીને લીલો ઘાસચારો વગેરે જેવી વસ્તુઓ ખવડાવે છે. મિત્રો, આ દિવસે દાનનું પુષ્કળ મહત્ત્વ છે, એટલે ગાયોને લીલો ઘાસચારો વગેરે જેવી વસ્તુઓ ખવડાવવી જોઈએ. આ દિવસે તલનું ખૂબ જ મહત્ત્વ હોવાથી ઘરે ઘરે તલપાપડી અને તલની સુખડીઓ પણ બનાવવામાં આવે છે. મિત્રો, આ તહેવારને તમે રસ પર ઉજવજો અને તમારા પરિવાર સાથે ઉત્તરાયણનો તહેવાર મનાવજો અને દાન પુણ્યનું મહત્ત્વ ખૂબ જ છે. તો આ મારો વિડીયો તમને કેવો લાગ્યો? લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે. કોમેન્ટ બોક્સમાં સૂર્યદેવ જરૂરથી લખજો.